નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1191થી 1196, બોટાદ 1099થી 1132, ખેડબ્રહ્મા 1150થી 1165, ઉનાવા 1171થી 1204, સમી 1200થી 1200, વિસનગર 1164થી 1208, રાજકોટ 1050થી 1181, માણસા 1192થી 1205, વિજાપુર 1160થી 1207, કુકરવાડા 1170થી 1200, ગોઝારિયા 1190થી 1198, પાટડી 1175થી 1180, ડીસા 1190થી 1203, મહેસાણા 1100થી 1210, આંબલિયાસર 1182થી 1190, કોડીનાર 1055થી 1182, ભચાઉ 1191થી 1202, રાપર 1160થી 1190, બાવળા 1166થી 1175, કાલાવડ 1159થી 1159, હળવદ 1160થી 1192, સિદ્ધપુર 1182થી 1205, દાહોદ 1080થી 1100, પાટણ 1180થી 1213, ચાણસ્મા 1164થી 1204, ઈડર 1180થી 1195, અમરેલી 1100થી 1165, જાદર 1185થી 1205, બહુચરાજી 1180થી 1200, જસદણ 970થી 970, દહેગામ 1187થી 1188, રખિયાલ 1170થી 1180, જોટાણા 1177થી 1185, પાથાવાડા 1190થી 1198, વાંકાનેર 1171થી 1171, કલોલ 1188થી 1200, ધાનેરા 1188થી 1196, ભાવનગર 1018થી 1018, વારાહી 1160થી 1175, ભીલડી 1170થી 1200, પાલનપુર 1190થી 1197, હારીજ 1190થી 1210, ભાભર 1170થી 1208, જામજોધપુર 1101થી 1166, થરાદ 1175થી 1131, રાહ 1160થી 1185, તળાજા 1065થી 1161, નેનાવા 1160થી 1200, હિંમતનગર 1160થી 1200, શિહોરી 1190થી 1205, થરા 1170થી 1208, ભુજ 1175થી 1198, લાખણી 1187થી 1208, મહુવા 1000થી 1148, ગોંડલ 1050થી 1186, કડી 1180થી 1207, જામનગર 1132થી 1178, પ્રાંતિજ 1160થી 1190, તલોદ 1177થી 1189, અંજાર 1160થી 1198, રાધનપુર 1175થી 1205. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.